નમસ્કાર, હું છું હિના ચૌહાણ ને Mantavyanews આપનું સ્વાગત છે. Mantavyanews પર સનસની સમાચાર મળી રહ્યા છે, મહત્વના સમાચાર મળી રહ્યા છે. આતંકી જૈશના વડા મસૂદ અઝહરના મોતના સમાચાર મળી રહ્યા છે. વેબસાઇટના આધારે આ સમાચાર મળી રહ્યા છે, જો કે સત્તાવાર જાહેરાત હજુ સુધી થઈ નથી. વધુમાં જણાવે તો લીવર કેન્સરથી આ મોત થયું હોવાનું સામે આવ્યું છે. ઇસ્લામાબાદ હોસ્પિટલ તરફથી સત્તાવાર જાહેરાત બાકી છે. લીવર કેન્સરને લઈને ઇસ્લામાબાદ હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી. પુલવામા હુમલામાં જૈશની મુખ્ય ભૂમિકા હતી. તો વેબસાઇટના હવાલેથી આ ચોંકાવનારા સમાચાર Mantavyanews પર સનસની સમાચાર મળી રહ્યા છે. જૈશ સંગઠનના વડા મૌલાના મસૂદ અઝહરના મોતના સમાચાર મળી રહ્યા છે, જો કે સત્તાવાર જાહેરાત હજુ બાકી છે. Mantavyanews પર સનસની સમાચાર, આતંકી જૈશના વડા મસૂદ અઝહરના મોતના સમાચાર મળી રહ્યા છે. વધુમાં જણાવીએ તો પુલવામા હુમલામાં જૈશની મુખ્ય ભૂમિકા હતી. આ સમાચાર વેબસાઇટના હવાલેથી મળ્યા છે, જો કે ઇસ્લામાબાદ હોસ્પિટલમાંથી સત્તાવાર જાહેરાત કરવાની બાકી છે. તો મસૂદે લીવર કેન્સર હતું અને તેમની ઇસ્લામાબાદ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. લીવર કેન્સરથી મોત થયું હોવાનું સામે આવ્યું છે, જો કે ઇસ્લામાબાદ હોસ્પિટલમાંથી સત્તાવાર જાહેરાત હજુ બાકી છે. તો વધુ વિગત માટે અમારી સાથે Mantavyanews સંવાદદાતા કામેશ ચોકસી જોડાઈ ચૂક્યા છે. જે કામેશ, જણાવો, જે રીતે જૈશના વડા મસૂદ અઝહરના મોતનો સમગ્ર મામલો સામે આવ્યો છે, વેબસાઇટના આધારે આ સમાચાર મળી રહ્યા છે, શું છે સમગ્ર હકીકત કામેશ?
એક પ્રતિષ્ઠિત વેબસાઇટના અહેવાલ અનુસાર એક સૌથી સનસનીખેજ અને ચોંકાવનારા સમાચાર Mantavyanews સ્ક્રીન ઉપર દર્શકો સુધી પહોંચી રહ્યા છે. જૈશ એ મોહમ્મદ સંગઠનના ચીફ ટોપ કમાન્ડર ગણાતા મૌલાના મસૂદ અઝહરનું મોત થયાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. અહેવાલ અનુસાર એવી જાણકારી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે કે મૌલાના મસૂદ અઝહરનું લીવરના કેન્સરની બીમારીના કારણે મોત નીપજ્યું છે. એક અહેવાલ એવા આવી રહ્યા છે, તો બીજા અહેવાલ એવા પણ પ્રાપ્ત થયા છે કે પુલવામા હુમલામાં જે આપણા 44 જવાનો શહીદ થયા હતા કે જેમાં જૈશ એ મોહમ્મદ સંગઠને ભૂમિકા હુમલો કર્યાની જવાબદારી સ્વીકારી હોવાની વાત સામે આવી હતી. જૈશ એ મોહમ્મદ સંગઠન એ પાકિસ્તાનમાં સક્રિયતા ધરાવતું એક આતંકવાદી સંગઠન છે, જેના ચીફ તરીકે, ચીફ ટોપ કમાન્ડર તરીકે મૌલાના મસૂદ અઝહરની કામગીરી જગજાહેર હતી અને જેને લઈને ભારતીય વાયુસેનાએ જ્યારે એનો ભારતીય વાયુસેના દ્વારા જવાબી કાર્યવાહી કરવામાં આવી અને વાયુસેનાના હુમલામાં જે પીઓકે જે બોર્ડર ઓફ ક્રોસ, જે કાશ્મીર, પાકિસ્તાન અને કાશ્મીરની જે બોર્ડર છે ત્યાં આગળ જે હુમલો કરવામાં આવ્યો અને જેમાં 300 આતંકવાદી મરાયા, તેમાં મૌલાના મસૂદ અઝહર જે છે તે પણ ઈજાગ્રસ્ત થયાના અહેવાલ સામે આવ્યા અને ત્યારબાદ ગઈકાલે તેનું મોત થયાના અહેવાલ સામે આવ્યા છે. જી.
કામેશ, વધુમાં જણાવો કે જે રીતે વેબસાઇટથી આ સત્તાવાર જાહેરાત હજુ તો બાકી છે, પણ ઇસ્લામાબાદ હોસ્પિટલમાંથી સત્તાવાર જાહેરાત કેમ નથી કરવામાં આવી? વેબસાઇટ ઉપર તો સમાચાર મળી રહ્યા છે. જી કામેશ.
પાકિસ્તાન તરફથી પાકિસ્તાનની વેબસાઇટમાં અત્યારે આ સમાચાર વહેતા થઈ ગયા છે. પાકિસ્તાની વેબસાઇટ ઉપર આ સમાચાર પ્રકાશિત થઈ ગયા છે, પરંતુ હજી સત્તાવાર જાહેરાત થઈ નથી, કારણ કે મૌલાના મસૂદ અઝહર એ જૈશે મોહમ્મદ સંગઠનનો એક ચીફ કમાન્ડર ગણાય છે. છેલ્લા 15થી 20 વર્ષ દરમિયાન તેમની એક સક્રિય ભૂમિકા સામે આવી હતી અને આતંકવાદી પ્રવૃત્તિઓને વેગ આપવામાં જૈશે મોહમ્મદ સંગઠનની મહત્વપૂર્ણ ભૂમિકા નજરે પડી છે. બીજી બાજુ આપને જણાવી દઉં કે પુલવામા જે પણ હુમલો થયો હતો તેની જવાબદારી પણ જૈશે મોહમ્મદ સંગઠને સ્વીકારી હતી. અને આપને જણાવી દઉં કે જૈશે મોહમ્મદ સંગઠનના જે ચીફ ટોપ કમાન્ડર જે છે મસૂદ અઝહર, તેણે અગાઉ પણ અમેરિકા, બ્રિટન, ફ્રાન્સ સહિત અનેક વિવિધ જે પણ દેશો છે ત્યાં પણ આતંકવાદી પ્રવૃત્તિઓને વેગ આપ્યો હતો. એટલે આ ખૂબ મોટા સમાચાર ગણી શકાય. Mantavya ન્યૂઝની સ્ક્રીન ઉપર દર્શકો સુધી આ સમાચાર પહોંચી રહ્યા છે. જોકે હજી પાકિસ્તાન સરકાર તરફથી સત્તાવાર જાહેરાત કરવાની બાકી છે. હિના.
કામેશ, વધુમાં કહી શકીએ કે જે રીતે આતંકીઓના વડાના આવી રીતે મોતના સમાચાર આવ્યા છે, ચલો આ હકીકત કદાચ ખરી ઉતરી, હકીકત સામે આવી, તો શું પાકિસ્તાનમાંથી આતંકવાદ નાબૂદ થઈ જશે?
જૈશે મોહમ્મદ સંગઠનના ચીફ ટોપ કમાન્ડર મૌલાના મસૂદ અઝહરના મોતના સમાચાર એ જ એક સૌથી મોટા સમાચાર છે. આ સમાચારની હજી Mantavya ન્યૂઝ સત્તાવાર રીતના કોઈ પુષ્ટિ કરતું નથી. આ માત્ર એક વેબસાઇટ, પ્રતિષ્ઠિત વેબસાઇટના અહેવાલથી આ સમાચાર સામે આવ્યા છે, જે Mantavya ન્યૂઝના માધ્યમ દ્વારા દર્શકો સુધી પહોંચી રહ્યા છે. જો ખરેખરમાં આ સમાચાર સાચા ઠરશે તો ભારત સરકાર માટે એક મોટી સિદ્ધિ ગણાશે, કારણ કે મૌલાના મસૂદ અઝહરને પકડવા માટેની પણ તમામ કવાયતો આધારિત મૌલાના મસૂદ અઝહરને મારવાનો પણ એક એક્શન પ્લાન હતો જ, કારણ કે પુલવામા જે પણ 44 પુલવામા હુમલો જે થયો હતો ને જેમાં 44 જવાનો શહીદ થયા હતા, તેનું જે તે હુમલાનું કાવતરું ઘડનાર કાવતરાખોર અને મેઇન જેનું માસ્ટર માઇન્ડ હતું તે જ મૌલાના મસૂદ અઝહર હતો. એટલે ભારત સરકારે તેને દબોચી લેવાના મૂડમાં જ હતી. અને બીજી બાજુ બે બાજુના અહેવાલ પ્રાપ્ત થયા છે, જેમાં એક બાજુ એવો અહેવાલ પ્રાપ્ત થયો છે કે મૌલાના મસૂદ અઝહરને છેલ્લા 3-4 મહિનાથી લીવરનું કેન્સર હતું, કેન્સરની ઇસ્લામાબાદ હોસ્પિટલમાં સારવાર ચાલતી હતી અને તે દરમિયાન તેનું મોત થયું છે. તો બીજા અહેવાલ એવા પ્રાપ્ત થઈ રહ્યા છે કે ભારતીય વાયુસેના દ્વારા જ્યારે પીઓકે બોર્ડર ઉપર વાયુસેના દ્વારા જે મોર્ટાર હુમલો કરવામાં આવ્યો, જેમાં 300 આતંકવાદીઓને નિશાન બનાવાયા અને જેમના મોત નીપજ્યા છે, તેમાં મૌલાના મસૂદ અઝહર પણ ત્યાં એ સમયે હાજર હતો, તેને પણ ઈજા પહોંચી હતી અને સારવાર બાદ તેનું મોત નીપજ્યું છે. સત્તાવાર રીતના હજી સુધી કોઈ જાહેરાત થઈ નથી. આ માત્ર અહેવાલ અનુસાર Mantavya ન્યૂઝ દ્વારા આ સમાચાર દર્શકો સુધી પહોંચી રહ્યા છે. હિના.
જે કામેશ, બીજી વાત એ કરીએ કે જ્યારે આવી રીતે ભારતીય સેના દ્વારા હવાઈ એર સ્ટ્રાઇક કરવામાં આવી ત્યારે એવા સમાચાર સામે આવતા હતા કે મસૂદ અઝહર ઘરમાં પોતાની જાતનો બચાવ કરી રહ્યો છે અને પછી તેમની આ બીમારીના સમગ્ર સમાચાર વહેતા થયા હતા. શું છે સમગ્ર આ બાબત?
પાકિસ્તાન હંમેશા આતંકવાદને પ્રોત્સાહન આપવામાં જ માને છે અને આતંકવાદી પ્રવૃત્તિઓને ફૂલે ફાલવામાં પાકિસ્તાન સરકારનો મહત્વપૂર્ણ રોલ છે. આ વાત માત્ર ભારતે જ નથી સ્વીકારી, પરંતુ ભારત સાથેના જેટલા પણ મહાસત્તા ધરાવતા દેશો છે, અમેરિકા, ફ્રાન્સ, જર્મનીથી માંડીને તમામ મોટા દેશો જે છે તે લોકોએ પણ સ્વીકારેલી વાત છે કે પાકિસ્તાનમાં આતંકવાદી પ્રવૃત્તિઓને વેગ આપવામાં આવે છે. પાકિસ્તાને હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. અને બીજી બાજુ એ પણ બાબત સૌથી મહત્ત્વની ગણાય છે કે જો પાકિસ્તાનમાંથી જો આ સમાચાર સાચા ઠરશે કે મૌલાના મસૂદ અઝહરનું મોત થયું છે તે સમાચારને સાચા ઠરશે તો પાકિસ્તાન સરકાર માટે આ એક મોટા ઝટકા સમાન હતા, કારણ કે પાકિસ્તાન સરકારના એવા પણ અહેવાલે પ્રાપ્ત થયા છે, એક અહેવાલ અનુસાર કે પાકિસ્તાન સરકારના હાથમાં કોઈ નિયંત્રણ જ નથી, માત્ર તે આતંકવાદી પ્રવૃત્તિના ઇશારે જ ઘણા ઘણા નિર્ણયો લે છે અને તેમના ઇશારે જ આતંકી પ્રવૃત્તિઓને વેગ અપાય છે. હિના
જી, સમગ્ર માહિતી બદલ આભાર આપનો. તો જે રીતના ચોંકાવનારા સમાચાર આવી રીતે સામે આવી રહ્યા છે, વેબસાઇટ પરથી જાણવા મળ્યું છે, પાકિસ્તાની વેબસાઇટ પરથી આ સમાચાર વહેતા થયા છે કે આતંકી જૈશના વડા મસૂદ અઝહરના મોતના સમાચાર મળી રહ્યા છે, પરંતુ mantavyanews આની સત્તાવાર પુષ્ટિ નથી કરતું. હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. વધુમાં જણાવે તો લીવર કેન્સરથી આ મોત થયું હોવાનું પણ સામે આવ્યું છે, પરંતુ ઇસ્લામાબાદ હોસ્પિટલથી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો જે રીતે કહી શકાય કે અગર આ વાત સાચી ઠરે છે તો ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનમાં આતંક નાબૂદ થશે તે વાત તો ચોક્કસ છે. જૈશના સંગઠન ચીફના મોતના સમાચાર મતલબ કે આતંકવાદ નાબૂદ. mantavyanews આ વાતની કોઈ સત્તાવાર પુષ્ટિ કરતું નથી. હજુ સુધી જે લીવર કેન્સરથી આ મોતનો મામલો સમાચારનો સામે આવ્યો છે, પરંતુ ઇસ્લામાબાદ હોસ્પિટલમાંથી આની કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી.